રાજકોટ ખાતે ITIમાં પ્રવેશ સત્ર 2024ના વિવિધ કોર્સમાં પ્રવેશની ઓનલાઈન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ભાવનગર રોડ આજીડેમ ચોકડી પાસે આવેલ ઔદ્યોગિક તાલીમ સંસ્થાના પ્રવેશ માટે તારીખ 13 જૂન સુધી વિવિધ કોર્સમાં પ્રવેશ માટે ઓનલાઈન ફોર્મ ભરાશે. જિલ્લાની ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓ દ્વારા તાલીમાર્થીઓને વિવિધ કોર્સની તાલીમ અપાય છે, ત્યારે તાલીમાર્થીઓ સફળ રીતે તાલીમ પૂર્ણ કરી વિવિધ કોર્સના NCVT અને GCVT certificate મેળવી સરકારી નોકરી, ખાનગી કંપનીમાં સારા પગારે નોકરી મેળવી શકે તથા પોતાનો ધંધો પણ સ્થાપી શકે છે. આ અંગે વધુ માહિતી Abtak Media હાઉસની મુલાકાતે આવેલા ITIના પ્રિન્સિપાલ સહિતના પ્રતિનિધિઓએ પૂરી પાડી હતી.
હું કેબી પટેલ, પ્રિન્સિપાલ, ITI Rajkot. Rajkot ITIની અંદર અમારી આખા રાજકોટ જિલ્લાની અંદર 14 ITI છે. એ પૈકી રાજકોટની અંદર આજીડેમ ભાવનગર જોડે રાજકોટ ઔદ્યોગિક તાલીમ સંસ્થા આવેલી છે, જે સૌથી જૂની અને સૌથી મોટી સંસ્થા છે, જેની અંદર લગભગ 29 પ્રકારના ટ્રેડ ચાલે છે, જેમાં GCVT અને NCVTનું માન્યતા મેળવેલી છે. એની અંદર સામાન્ય રીતે આપણે જોઈએ તો હમણાં 10માનું રિઝલ્ટ બહાર આવેલું છે, તો 10મા પછીના જે તાલીમાર્થીઓ છે એમના માટે મેજોરિટી અમારા કોર્સિસ ચાલતા હોય છે. જેમાં કોઈને ઇલેક્ટ્રિકલ સાઇડમાં જુઓ તો ઇલેક્ટ્રિશિયન છે, વાયરમેન છે, કોઈ ઓટોમોબાઈલ સેક્ટરમાં જવું હોય તો mechanic diesel, motor mechanic vehicle, electrical mechanic vehicle જેવા પ્રકારના કોર્સ છે. એ પ્રમાણે HSI છે, હેલ્થ સેનિટરી ઇન્સ્પેક્ટર પણ છે, પછી કોઈ draftsman mechanical, draftsman civil, surveyor, આવા વિવિધ પ્રકારના 29 જેટલા કોર્સિસ ચાલવામાં આવે છે, જેની અંદર ઇન્ટેક કેપેસિટી 2500ની છે અને દર વર્ષે લગભગ એની અંદર અમારે 1200થી 1500 જેટલા એડમિશન થતા હોય છે. અને ત્યારબાદ એડમિશન પૂરું કર્યા પછી અમારી પાસે ત્યાં પ્લેસમેન્ટ સેલ આપેલો છે. એ પ્લેસમેન્ટ સેલની અંદર મેજોરિટી 700થી 800 લોકોનું અમે દર વર્ષે પ્લેસમેન્ટ કરાવીએ છીએ. અને આ રાજકોટ છે એ મિકેનિકલ હબ છે, એટલે સૌથી વધારે ઇન્ડસ્ટ્રીઝ પણ અહીંયા આવેલી છે. એટલે after completion of the ITI દરેક છોકરાને પ્લેસમેન્ટની અંદર પણ લાભ મળે છે, સાથે સાથે એપ્રેન્ટિસની અમારી યોજના ચાલે છે, એમાં પણ અમે એમને લાભ આપીએ છીએ. વધુમાં જણાવું તો નજીકની જે ITI છે એમાં રાજકોટની અંદર એક મહિલા ITI પણ આવેલી છે, કે જેની અંદર મહિલાઓ માટે પણ સ્પેશિયલ કોર્સિસ ચલાવવામાં આવે છે, કે જેને એમાં સુઈંગ ટેકનોલોજીનો કોર્સ છે, બ્યુટી પાર્લરનો કોર્સ છે, એવા વિવિધ પ્રકારના કોર્સિસ હોય છે, કે જેની અંદર ધોરણ 10 પાસ કરેલું હોય એવા લોકોનો પણ એડમિશન મળે છે. સાથે સાથે એવું પણ છે કે જે તાલીમાર્થીઓ 10મા ધોરણની અંદર કદાચ એમણે ઓછા ટકા આવ્યા છે અથવા એકાદ બે વિષયમાં ફેલ થયા છે અને હવે એમને ફર્ધર આગળ 11, 12 અથવા બીજી કરતાં એને પોતે રોજગારી સાહેબ જવું છે, તો 8મા ધોરણ પાસ આઉટ અને 9મા ધોરણના પાસ આઉટના પણ બધા કોર્સિસ ચાલે છે, જેમ કે armature motor rewinding, welder cum fabricator. તો આવા પણ કોર્સિસની અંદર એ વિદ્યાર્થીઓ પણ એડમિશન લઈ શકે છે અને એનું પોતાનું એક વર્ષનો કોર્સ કરી, 2 વર્ષનો કોર્સ કરી અને પોતે રોજગારીને કરી શકે છે. બાકી બીજું જણાવો તો રાજકોટની નજીકમાં એક ડિસેબલ ITI પણ આવેલી છે, કે જેની અંદર જે ડિસેબલ બાળકો છે એમના માટે પણ વિવિધ પ્રકારના કોર્સિસ ચલાવવામાં આવેલા છે, તો ત્યાં પણ એ કોર્સ ચાલે છે. સાથે સાથે બીજું એ જણાવું કે રાજકોટમાં જે અમારી ITIની જે છે એમાં મહિલાઓ માટે મોટર ડ્રાઇવિંગ સ્કૂલ પણ ચાલે છે. એટલે જે વુમન્સ ને અત્યારે જે બહાર આપણે પ્રાઇવેટમાં જઈએ તો 4500થી 3500થી 4500 પ્રમાણેનો એમના ફી થતી હોય છે, જ્યારે અમે નોમિનલ ફી 1200 રૂપિયા લઈએ છીએ. 10.5 કલાક એમને અમે ફિઝિકલ અમારી ITIની અંદર ડ્રાઇવિંગની ટ્રેનિંગ આપીએ છીએ અને અહીંયા જ ત્યાં જ અમારું લર્નિંગ લાયસન્સ સેન્ટર હોય છે, એટલે ત્યાં એમને એની ટેસ્ટ પણ એમને આપવાના થતા હોય છે. તો રાજકોટ જિલ્લાની અંદર જે પણ આવા તાલીમાર્થીઓ, વિદ્યાર્થીઓ જેને 10મું ધોરણ પાસ કર્યું છે, 8મું ધોરણ છે, 9મું ધોરણ છે, 12મું ધોરણ પાસ કરેલું છે અને એ લોકોને જ્યારે એડમિશનની હોય તો અત્યારે એડમિશન શરૂ થઈ ગયા છે અને 13 જૂન સુધી છે. ઓનલાઈન પોતે એડમિશન કરી શકે છે. રાજકોટ જિલ્લાની બધી જે 14 ITIને દરેક ITIની અંદર પોતાના હેલ્પ સેન્ટર પણ બનાવેલા છે. એ હેલ્પ સેન્ટરમાં જાય છે તો એને જાતે પણ એને પોતે ફોર્મ ભરે અથવા એને ફોર્મ ભરવા માટેની સહાયતા જોઈતી હોય તો ITIની અંદર પણ અમે વ્યવસ્થા કરેલી છે. ત્યાં અમારા તજજ્ઞો બેઠા હોય છે અને એને પોતાને માર્ગદર્શન પણ આપતા હોય છે કે કયા ટ્રેડમાં એને જવું જોઈએ અને એનું ફોર્મ પણ એને વિનામૂલ્યે ત્યાં ભરાવી દેતા હોય છે. તો 13 જૂન સુધીની એની લાસ્ટ ડેટ છે. તો મારી સર્વે નમ્ર રાજકોટ જિલ્લાના દરેક તાલીમાર્થીઓ, વાલીઓને વિનંતી છે કે આપના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે અને એમને રોજગારી તાત્કાલિક મળી શકે એવું આજે અત્યારે માન્ય મોદી સાહેબનું જે સ્કિલ ઇન્ડિયાનું મિશન છે ને એની અંદર જે આપણે તત્કાલ રોજગારી નો જે અભિગમ છે એ પ્રમાણે એનું આ જે અમારી શ્રમ અને રોજગાર વિભાગનો જે ડાયરેક્ટ એમ્પ્લોયમેન્ટ ટ્રેનિંગ છે એના દ્વારા જે રાજકોટ જિલ્લાની ITI ચાલે છે એમાં આપ સૌએ અત્યારે એડમિશનની પ્રક્રિયા ચાલે છે તેમાં હાજર થવું અને એમાં બહુ બહોળે પ્રકારમાં ફોર્મ ભરાય અને જાણકારી મળે એવા ઉમદા હેતુ સાથે આપ સૌને પુનઃ વિનંતી કરું છું કે ફોર્મ ભરવા માટેનો આપ આપને બધાને જાણ કરો. ધન્યવાદ.